હરિઓમ, જય શ્રી કૃષ્ણ. સાર્થક વિદ્યા મંદિર ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું સ્વાગત છે. હું મધુ દીદી. આજે ધોરણ 11માં આપણે નવમું કાવ્ય ચક્રવાક મિથુન, જેના વિશેની માહિતી મેળવીશું. ચક્રવાક મિથુન સાહિત્ય પ્રકાર ખંડકાવ્ય, કવિ મણિશંકર ભટ્ટ. મણિશંકર રત્નજી ભટ્ટ, જેમનું ઉપનામ છે કાંત. મણિશંકર રત્નજી ભટ્ટ કાંતનો જન્મ અમરેલી જિલ્લાના ચાવંડ ગામમાં થયો હતો. વિદ્યા અને વ્યવસાય માટે તેઓ કેટલાક વર્ષ મુંબઈમાં રહે છે. તેમણે પોતાની સેવાઓ એક શિક્ષક તરીકે, અધ્યાપક તરીકે, આચાર્ય તરીકે અને શિક્ષણાધિકારી તરીકે આપેલી છે. એમનો એક જ કાવ્ય સંગ્રહ છે પૂર્વાલાપ, જેમાંથી આપણું આ કાવ્ય મૂકવામાં આવેલું છે. ગુજરાતી કાવ્ય સાહિત્યને એમના કાવ્ય સંગ્રહ અને ખંડકાવ્ય માટે એક સમૃદ્ધિ વિશેષ રૂપે ઉપહાર તરીકે મળેલી હોય એવું દેખાઈ આવે છે. તેમણે ખંડકાવ્યો જે રચેલા છે એમાં એની સર્જક પ્રતિભા સોળે કળાએ ખીલી ઉઠી છે. સંઘર્ષને અંતે પણ પ્રેમ પ્રાપ્તિ મુશ્કેલ છે અને જીવનની જે નિયતિ છે, એટલે કે જીવનનું જે આપણું નસીબ છે, એ નસીબની પ્રબળતા કેટલી હોય, એનું પરિણામ કેવું હોય, એવી એની કવિતાઓમાં આવા વિષય વસ્તુ જોવા મળે છે. ચક્રવાક મિથુન જે કાવ્ય છે એમાં એક મનુષ્યની પ્રેમની મૂર્તિરૂપ એમણે એક કલ્પના કરેલી છે. જે પક્ષી યુગલ છે ચક્રવાક અને ચક્રવાકી, એને જાણે કોઈ મનુષ્ય દેહ કવિએ આપ્યો હોય એવું દેખાઈ આવે છે કાવ્યનું વર્ણન વાંચતા. મનુષ્યની ચિત્ત અને સૃષ્ટિક્રમ બે વચ્ચે વિરોધાભાસ છે. શું કામ એને? તો કે જે પક્ષીઓ છે એ બે પક્ષીઓ સૃષ્ટિના ક્રમ મુજબ મળી શકતા નથી. એવું કહેવાય છે કે ચક્રવાક અને ચક્રવાકી છે એ પક્ષી યુગલ સૂર્યાસ્ત થતાં જ બેને વિખૂટું પડવું પડે છે, બેને જુદા પડવું પડે છે. સૂર્યાસ્ત થતાં અંધારું થાય છે ત્યારે બે એકબીજાને નિરખી શકતા નથી, બે એકબીજાની સાથે મિલન કરી શકતા નથી, આવું કહેવાય છે. એટલે સૃષ્ટિનો ક્રમ છે એને કારણે આ પક્ષી યુગલ છે એ સુખની ક્ષણોને દિવસ દરમિયાન જ માણી શકે છે, એવી વાત આ કાવ્યમાં કવિએ મૂકેલી છે. પરસ્પર વિયોગ છે અને જે ઝૂરે છે બે પક્ષી યુગલ, એમાં પ્રણયની તૃપ્તિ થતી નથી. એટલે બંને વચ્ચે જે પ્રેમ છે એ પ્રેમ ક્યારેય ધરાતા નથી. પ્રેમ કરતાં કરતાં ત્યારે બંને એકાબીજા માટે તડપે છે. ત્યારે ચક્રવાક અને ચક્રવાકી છે બે વચ્ચે સંવાદ થાય છે. ચક્રવાકી ચક્રવાકને કહે છે કે ચાલો ને આપણે એવા સ્થળે જઈએ કે જ્યાં સૂર્યનો પ્રકાશ લાંબા સમય સુધી રહેતો હોય.
ત્યારે વળી ચક્રવાક એના જવાબમાં કહે છે કે હે પ્રિય સખી, જ્યાં દિવસો લાંબા હોય ત્યાં રાત્રિ એ લાંબી જ રહેવાની છે. દિવસ દરમિયાન તો આપણે મળી શકીશું, તો રાત લાંબી આવશે તો આપણે એટલો જ વિરહ સહન કરવો પડશે. એટલે આ પ્રણય સુખની જે આશા છે એ ઠગારી છે. ઠગારી એટલે કે નકામી છે. એવી રીતે બંને એકાબીજા સાથે વાર્તાલાપ કરે છે, જે કાવ્યમાં જોવા મળશે. અંતે સૂર્યને ઝંખતું આ યુગલ છે આકાશમાં ઊંચે ને ઊંચે ચડે છે. સૂર્યાસ્ત થાય છે ત્યારે બંને હવે આ દુનિયામાં નથી જીવવું એવી મનની વૃત્તિ સાથે એક અંધારી ખીણમાં ઝંપલાવે છે. ત્યાં એક દિવ્ય પ્રકાશ એમને મળે છે. આ દિવ્ય પ્રકાશ જે છે એ કવિએ સ્વીડનબોર્ગી ધર્મશ્રદ્ધા છે એમાંથી આ મૂકેલું છે. એટલે કે ઈશ્વરની જે માન્યતા છે એનું આ પરિણામ છે. આપણે ભગવાનમાં વિશ્વાસ છે એનું આ એક વર્ણન છે. એમની જે શ્રદ્ધા છે ઈશ્વર સંબંધી એ કાવ્યની અંતિમ પંક્તિ છે એમાં થોડોક ફેરફાર કર્યો છે અને એને કારણે શ્રદ્ધા છે મજબૂત બની જાય છે. છેલ્લી પંક્તિ છે કે અહીં ચેતન એક દિશે નહીં, એ પંક્તિમાં એક ફેરફાર કરી નાખ્યો કે અહીં અચેતન એક દિશે નહીં એવું મૂકી દીધું. ચેતનની જગ્યાએ અચેતન મૂકી દીધું. કે અહીં ચેતન એક દિશે નહીં એટલે કે ક્યાંય જીવસૃષ્ટિ નથી એવો એનો અર્થ થાય, પણ કે અહીં અચેતન એક દિશે નહીં એવું મૂક્યું એટલે જેનો અર્થ થાય છે કે જ્યાં ભગવાનનું સ્વરૂપ બિરાજે છે અને જ્યાં ચારે બાજુ જીવસૃષ્ટિ દેખાય છે એવી છેલ્લી પંક્તિ કવિએ મૂકી દીધી, જેને કારણે આખે આખા કાવ્યનો અંત બદલી જાય છે. કાવ્યના અંતમાં કદાચ પક્ષી યુગલ છે એ ખીણમાં ઝંપલાવે તો મરી પણ જાય, પણ એને બદલે બે એ અલગ દુનિયામાં વસવાટ કરે છે, કાયમને માટે ત્યાં રહી જાય છે. એટલે આવી રીતે અચેતન શબ્દ મૂકતા જ આખે આખા કાવ્યનો અંત બદલાઈ જાય છે. જે કાંતની એક સર્જન શક્તિ છે, જે એક આ કાવ્યનું સામર્થ્ય છે, એનું આ એક ઉદાહરણ પૂરું પાડે છે. ચક્રવાક યુગલની બીજી દુનિયાની જે ખોજ હતી કે જ્યાં દિવસ લાંબો ત્યાં જવાની જે વાત હતી એ અહીંયા સફળ થાય છે અને સર્વત્ર પ્રકાશમય ચૈતન્ય લાગે છે. એટલે આવી રીતે નોંધનીય બાબત એ છે કે કવિની જે સર્જન શક્તિ છે એ અહીંયા જોવા મળી રહી છે. કાવ્ય માટે જોઈએ તો પર્વતની શાખાઓ ચારે બાજુ પસરી રહી છે, બંને પંખી વિરહમાં તડપે છે, સાંજ થવાની તૈયારી છે. એટલે સરિતાના જલકૃષ્ણ થયા એટલે કે સાંજનો સમય થાય છે એટલે નદીના પાણી પણ ઝાંખા થઈ જાય છે. એટલે આવી રીતે પંખી યુગલ છે પ્રણય કીડામાં મસ્ત છે. દિવસ પછી રાત અને રાત પછી દિવસ એવું જે સૃષ્ટિક્રમ છે એને કારણે બંને સૂર્યોદય સમયે તો મળી શકે છે, પણ રાત થતાં જે વિરહ સહન કરવો પડે છે એને કારણે બંનેની જે પ્રણય કીડા છે એને એણે સમાપ્ત કરવી પડે છે. એટલે આવી રીતે બંને પક્ષી યુગલ છે એને મેં અંતે તમને કીધું એમ કે જે સૂર્યપ્રકાશ જેવું દેખાય છે ત્યાં જઈને બંને વસવાટ કરે છે, કાયમને માટે ત્યાં રહી જાય છે.
વિસ્તારથી કાવ્ય આપણે જોઈશું એ પહેલાં હેતુલક્ષી પ્રશ્ન માટે તમને કહું તો કાવ્યનું સાહિત્ય પ્રકાર ખંડકાવ્ય. કવિનું નામ તો મણિશંકર રત્નજી ભટ્ટ. કવિનું ઉપનામ કાંત અને શેમાંથી લેવામાં આવેલું છે તો પૂર્વાલાપમાંથી લેવામાં આવેલું છે. હવે કાવ્ય માટે જોઈએ. પ્રસરી રહી ચોપાસ શાખાઓ શૈલરાજની, ન જણાય જશે કેવી સંધ્યા એ મધ્ય આજની. ચારે બાજુ શૈલરાજ, શૈલરાજ એટલે પર્વત, ચોપાસ, ચોપાસ એટલે ચારે બાજુઓ, શાખાઓ, શાખા એટલે ડાળી, આમ તો ડાળી થાય પણ અહીંયા પર્વતના જે શિખરો છે એની વાત કરી છે કે પર્વતરાજ છે, ચારેય બાજુ પર્વતના ડુંગરો, પર્વતના શિખરો દેખાય છે. ત્યારે ચક્રવાક અને ચક્રવાકી વિચારે છે કે સંધ્યા થવાની છે તો આજની સાંજ આપણા માટે કેવી હશે? સરિતાના જલકૃષ્ણ જરા થયા, કિરણ સૂર્યતણા શિખરે ગયા. સભયનાથ પ્રિયા હૃદયે ધરે, વિરહ સંભવ આકુલતા કરે. સરિતા નદી, જલ પાણી, કૃષ્ણ એટલે કાળા, નદીના પાણી કાળા કાળા થયા એટલે કે સાંજનો સમય છે એટલે પાણી છે શ્યામ રંગના દેખાય છે. સૂરજના કિરણો છે શિખરે ગયા, શિખરે ગયા એટલે સૂર્ય અસ્ત થવાની તૈયારી છે. સભયનાથ પ્રિયા, સભય એટલે ભય સાથે, નાથ, નાથ એટલે ચક્રવાક અને પ્રિયા એટલે ચક્રવાકી. હૃદયમાં એમને ભય સાથે વિરહ આવવાનો છે એની આકુળતા, એ વ્યાકુળ છે. ચક્રવાક અને ચક્રવાકી સંભવ, સંભવ એટલે શક્યતા, કે વિરહ આવવાની શક્યતા છે એનાથી બંને વ્યાકુળ છે. સાંજ થતાં જ મેં તમને આગળ કીધું એમ કે બંને સાંજ થતાં એકબીજાને જોઈ શકતા નથી અને એને કારણે બંને છે એ વિરહ સહન કરવો પડે છે. ઝાંખા ભૂરા ગિરી ઉપરના એકથી એક શૃંગ, વર્ષાકાલે જલધિ જલના હોય જાણે તરંગ. ઝાંખા ભૂરા ગિરી ઉપરના એકથી એક શૃંગ એટલે કે ઝાંખા રંગના પર્વત છે. શૃંગ, શૃંગ એટલે શિખર, ટોચ, એકની ઉપર એક ગિરી પર્વતની ટોચો દેખાઈ રહી છે. અંધારામાં એ પર્વત જાણે મોટા મોટા કાળા વાદળ હોય. જલધિ જલ, જલધિ જલ એટલે સમુદ્રના પાણીથી બનેલા વાદળો. વર્ષા સમયે જે જલધિ જલ સમુદ્રના તરંગો છે એ સમુદ્રના પાણીથી બનેલા જે તરંગો સમુદ્રના ઉઠે છે એવા આ શિખરો દૂરથી દેખાઈ રહ્યા છે, વાદળો સમાન દેખાઈ રહ્યા છે. પાસે સામે તમ પ્રસરતા એક ઉદગ્રીવ જોઈ, ભીરુ શ્યામા પણ નયનમાં આવતું અશ્રુ લ્યોય. પાસે સામે તમ, તમ એટલે અંધારું, ઉદગ્રીવ એટલે ઊંચી ડોક. સામે અંધારું પ્રસરશે ત્યારે ઊંચી ડોક કરીને સૂર્યને જોવા પ્રયાસ કરે છે. ભીરુ શ્યામા, ભીરુ એટલે ડરપોક, શ્યામા એટલે ચક્રવાકી. નયનમાં આવતું આંસુ, આંખોમાં જે પાણી આવે છે વિરહ સહન કરવાનો આવશે એને કારણે જે પાણી આંખોમાં આવવાના છે એ આંખોમાંથી પાણી આવે છે એને લૂછવાનો પ્રયત્ન કરે છે. લોય, લોય એટલે લૂછવાનો પ્રયત્ન કરે છે.
વિહગ યુગ્મ કિશોર રસજ્ઞ એ, રસમહી જ પરસ્પર મગ્ન એ. નિભૃત અત્ર અહર્નિશ આવતું, રમણ આચરવા મન ભાવતું. વિહગ યુગ્મ, પક્ષી યુગલ માટેનો આ શબ્દ છે. આપણે પ્રશ્નો છે એમાં બે પ્રશ્નો બે ત્રણ વાક્યના બને છે. ચક્રવાક અને ચક્રવાકીને માટે કવિએ કયા કયા શબ્દો વાપર્યા છે અને પક્ષી યુગલ માટે કવિએ કયા કયા શબ્દો વાપર્યા છે. ચક્રવાક અને ચક્રવાકી માટે જે શબ્દો આગળ આવ્યા, નાથ ને પ્રિયા ને, તો અહીંયા આવ્યું શ્યામા, તો એવી રીતે જે શબ્દો આવ્યા છે એ શબ્દો મૂકીએ એટલે આપણો 2 માર્કનો પ્રશ્ન બને કે ચક્રવાક અને ચક્રવાકી માટે કવિએ કયા શબ્દો વાપર્યા છે. અને એક પ્રશ્ન એવો બને છે કે પક્ષી યુગલ માટે કવિએ કયા શબ્દો વાપર્યા છે. તો એમાં વિહગ યુગ્મ એક શબ્દ આવ્યો, આગળ બીજા શબ્દો આવશે. પંખીઓનું જોડું જે છે, કિશોર, કિશોર એટલે કે નાની ઉંમરના, રસજ્ઞ રસથી મગ્ન એવા, અહીં રસમહી જ પરસ્પર મગ્ન એ પક્ષી યુગલ છે પરસ્પર મગ્ન છે પ્રણય ક્રીડામાં. નિભૃત અત્ર અહર્નિશ આવતું, નિભૃત એટલે નિર્ભય, અત્ર એટલે અહીંયા, અહર્નિશ એટલે દિન રાત, નિર્ભય અહીંયા દિન રાત બંને ફરતા હતા. રમણ આચરવા મન ભાવતું, રમણ એટલે વિલાસ, પ્રણય ક્રીડા કરવા. બંને પક્ષી યુગલ નિર્ભય થઈને દિન રાત અહીંયા ફરતા હતા, અહીંયા રોજને માટે એ પ્રણય ક્રીડા કરતા હતા. જે પ્રણય ક્રીડા આચરવા એમને પસંદ હતું. એવી રીતે બંને એકબીજા સાથે મિલન માટે તૈયાર હતા. અહીંયા આવીને દરરોજને માટે એ પ્રણય ક્રીડા કરતા હતા. ઊંચે બેસી રવિ ઉદયને જેહ સાથે વિલોકે, ઘેલા જેવા ક્ષણ સ્મૃતિ થતાં જ દિશે હર્ષ શોકે. ઘાટા ભીના વિટપ પર એ ત્યાં નિહાળે સુવર્ણ, માણિક્યોથી ગ્રથિત સરખા રમ્ય જયા થાય પર્ણ. ઊંચે બેસી રવિ ઉદયને જેહ સાથે વિલોકે, ઊંચે ને ઊંચી ડાળીએ જઈને સૂર્યની ઉગવાની રાહ જુએ છે. વિલોકે એટલે જુએ છે કે હમણાં સૂર્ય ઉગશે તો અમે એકબીજાને નિરખી શકશું. ઘેલા જેવા ક્ષણ સ્મૃતિ થતાં જે દિશે હર્ષ શોકે, એ સ્મૃતિ સાથે બે એકબીજાને મળવાની જે ક્ષણ છે એની સાથે હર્ષ અને શોક બંનેથી ભરપૂર એવા ઘેલા થઈને સૂર્યોદય થવાની રાહ જુએ છે. ઘાટા ભીના વિટપ પર, વિટપ, વિટપ એટલે ડાળી, ત્યાં નિહાળે સુવર્ણ, જાણે સોનું હોય એવું, એટલે કે ઝાકળને કારણે જે ડાળી ઉપર પાણી પડ્યું છે એ ચમકે છે. માણિક્યોથી ગ્રથિત સરખા રમ્ય જ્યાં થાય પર્ણ. માણિક્ય, માણિક્ય એટલે રત્નો, મોતીઓ, ગ્રથિત, ગ્રથિત એટલે ગૂંથેલા, રમ્ય એટલે મનોહર. ઝાકળ પડવાને કારણે જે ડાળીઓ ઉપર પાંદ છે એ પાંદ જાણે ઝાકળના બિંદુઓ પડ્યા છે, સૂર્યના પ્રકાશ પડવાને કારણે જાણે રત્નો જડેલા હોય એવા સુંદર મજાના લાગે છે પાણી ઝાકળના ટીપા, એની વાત અહીંયા કરેલી છે.
હરિત નીલ સુદૂર વનઃસ્થલી પર મળી સુકુમાર મૃગો રમે, ઉપવનો તણી સંવૃત આવલી મહી જવા પ્રણયી તરુણો ભમે. હરિત, હરિત એટલે લીલું અને નીલ, નીલ એટલે લીલા રંગનું. સુદૂર વનસ્થલી, લીલા રંગનું થોડે દૂર વનસ્થલી એટલે જંગલ આવેલું છે, જ્યાં સુકુમાર મૃગો રમે, મૃગ એટલે હરણ, રમે એટલે વિહરે છે. એવું વન જે હરિયાળીથી ભરપૂર છે, જ્યાં હરણો એકબીજા સાથે રમે છે, ફરે છે. આવા ઉપવનમાં, આવા વનમાં, આવા બગીચામાં સંવૃત, સંવૃત એટલે આચ્છાદિત, આવલી એટલે હાર પંક્તિ, જ્યાં સંવૃત એટલે કે આચ્છાદિત આ ઉપવનમાં વૃક્ષોથી ભરપૂર એવી વૃક્ષોની હાર છે, વૃક્ષો એમાં ભરપૂર છે અને વૃક્ષોથી ગાઢ છે. અંદર જઈને પ્રણયી તરુણો ભમે, અંદર જઈને પ્રણય ક્રીડા કરવા માટે તરુણો, મેં તમને આગળ કીધું એમ કે કવિએ પક્ષી યુગલને જાણે મનુષ્ય દેહ આપ્યો હોય એવી વાત કાવ્યમાં જણાય છે. તરુણો એટલે પ્રેમીઓ, જે પ્રેમી અને પ્રેમિકા છે એ આવા ગાઢ વનમાં જઈને જાણે મળવા માટે આતુર છે. નાના નાના ક્યહીં સૂચિ સરો કચ્છ ઉત્તાન રમ્ય, સ્નેહે જોવા થકી ઉપજતી ભાવના કંઈ અગમ્ય. ક્યહીં, ક્યહીં એટલે ક્યાંક, સૂચિ ને સરો, સૂચિ એટલે પવિત્ર, શુદ્ધ, સરો એટલે સરોવર, કચ્છ, કચ્છ એટલે કિનારો અને ઉતાન, ઉતાન એટલે પથરાયેલું. નાના નાના ક્યાંક ક્યાંક શુદ્ધ એવા સરોવરોનો કિનારો દૂર સુધી પથરાયેલો છે. જંગલ છે અને બાજુમાં સરોવર પણ છે, જે ચોખ્ખું પાણી એમાં ભરેલું છે, શુદ્ધ પાણી ભરેલું છે અને દૂર સુધી આ એનો કિનારો, કચ્છ એટલે કિનારો, પ્રદેશ દૂર સુધી પથરાયેલો દેખાય છે. સ્નેહે જોવા થકી ઉપજતી ભાવના કંઈ અગમ્ય. એકબીજા માટે જાણે અહીંયા સમુદ્રના કિનારે, સરોવરના કિનારે પ્રેમીઓનું મિલન થવાનું હોય, જેમાં અલગ ભાવના હૃદયમાં જાણી ન શકાય તેવી કોઈક લાગણીઓ ઉત્પન્ન થતી હોય એવું દેખાઈ આવે છે. આઘું આઘું મુદિત રવનો ચિત્ર સંગીત થાય, સાનો ક્યાંથી કંઈ નિસરતો મિષ્ટ આમોદવાય. મુદિત, મુદિત એટલે આનંદિત, રવ એટલે શબ્દ, દૂર દૂર જાણે આનંદિત કરતું હોય એવું સંગીત સંભળાઈ રહ્યું છે, સંગીતના સૂર સંભળાઈ રહ્યા છે. વનમાં પવન આવવાને કારણે વૃક્ષોમાંથી જે પવનના સુસવાટા નીકળે છે એમાંથી પણ એક પ્રકારનું સંગીત સંભળાય છે. એ સંગીતની વાત અહીંયા કવિએ કરેલી છે.
કે દૂર દૂરથી જાણે કોઈ સંગીત સંભળાતું હોય, આનંદ પમાડે એવું સંગીત સંભળાતું હોય એવું લાગે છે. અને આવી રીતે નિસરતો, નિસરતો એટલે વહેતો, મિષ્ટ એટલે મીઠો, આમોદ એટલે આનંદદાયક અને વાય એટલે પવન. અને આનંદ આપે એવો મીઠો મજાનો પવન જાણે અહીંથી વહી જતો હોય અને આપણને આનંદિત કરી દેતો હોય એવો પવન પણ અહીંયા વાય છે. અસર સુંદર અદ્ભુત રંગની સકલ સૃષ્ટિ નવીન ખરે બની. રવિ મરીચી બધે હિમને હરે, ગહનમાં તદંતર ઉતરે. અસર સુંદર અદ્ભુત રંગની, ચારેય બાજુ અદ્ભુત રંગ દેખાઈ રહ્યા છે અને જાણે સૃષ્ટિ છે એ કોઈ નવીન સ્વરૂપે જ દેખાઈ આવે છે. રોજનો સવારનો સૂર્ય છે એ નવી આશાઓ સાથે ઉગે છે, નવા ચિત્ર સાથે ઉગે છે. એટલે આજનો સૂર્ય છે જાણે કોઈ સૃષ્ટિ નવીન લાગતી હોય એવો ઉગી રહ્યો છે. રવિ મરીચી, રવિ મરીચી એટલે સૂર્યના કિરણો. બધે હિમને હરે, હિમ એટલે બરફ થાય, પણ અહીંયા ઝાકળ. સૂર્યના કિરણો આવ્યા અને પાંદડા ઉપર જે ઝાકળ છે એ ઝાકળના બિંદુઓને જાણે ભેગો કરતો હોય એમ. ત્યાર પછી ગહનમાં એટલે ઊંડાણમાં, તદંતર એટલે ત્યાર પછી સૂર્યના કિરણો પાંદડા ઉપર પડેલા ઝાકળના બિંદુઓને ભેગા કરી લીધા અને ત્યાર પછી તે ઊંડાણમાં ઉતરી ગયો. ઊંડાણમાં ઉતરી ગયો એટલે કે ધીમે ધીમે ઉપર સૂરજ આવવા લાગ્યો. શાખાઓમાં તરુવર તણી ચક્રવાકી છુપાતી, શોધી કાઢે દૈત નયનો જોઈને હૃષ્ટ થાતી. દૈત એટલે પતિ. પર્વતની, સોરી, વૃક્ષોની શાખાઓમાં તરુવર તણી ચક્રવાકી છુપાતી. તરુવર એટલે વૃક્ષ, વૃક્ષની ડાળીઓની વચ્ચે ચક્રવાકી છુપાઈ જાય છે અને પતિના નયનો એને શોધી કાઢે છે, જે જોઈને હૃષ્ટ થાતી એટલે હરખાઈ ઉઠે છે. જાણે કોઈ છોકરી અને છોકરો એકબીજાને શોધતા હોય એવી રીતે અહીંયા ચક્રવાક અને ચક્રવાકી છે એ બંને જાણે સંતાકૂકડી રમતા હોય એવું કવિએ મૂકેલું છે કે વૃક્ષોની ડાળીઓની વચ્ચે ચક્રવાકી છુપાઈ જાય છે અને પતિ એને શોધી લે છે એટલે ચક્રવાકી હરખાઈ ઉઠે છે. ચંચુ ચંચુ મહી લઈ પક્ષ પક્ષને ક્રીડા એવી કંઈ કંઈ કરે મુગ્ધમાં દંપતી તે. એકબીજાની ચાંચમાં, ચંચુ ચંચુ એટલે એકબીજાની ચાંચમાં ચાંચ પરોવે છે, એકબીજાની પક્ષ, પક્ષ એટલે પાંખ, એકબીજાની પાંખને પાંખમાં લે છે. એટલે પક્ષી યુગલ છે એ પ્રણય ક્રીડામાં મસ્ત છે. એવી એવી કંઈ કંઈ ક્રીડાઓ કરે છે મુગ્ધતાથી આ દંપતી. પક્ષી યુગલ માટેનો બીજો શબ્દ આવ્યો દંપતી. એકબીજાની ચાંચમાં ચાંચ પરોવીને, પાંખને પાંખમાં લઈને આવી તો કેટલીય મુગ્ધતાથી ભરેલી ક્રીડાઓ આ પક્ષી યુગલ કરે છે.
સુયુત બે ચરણો થકી ઉડતા, પવનથી પડતા કંઈ બુડતા. સુયુત, સુયુત એટલે સાથે મળીને, સારી રીતે જોડાયેલું થાય, એટલે સાથે મળીને બે સાથે ને સાથે ઉડે છે અને પવનથી જાણે નીચે ડૂબતા હોય એવું લાગે છે. કોઈ પક્ષી આકાશમાં ઉડતું હોય તો ક્યારેક આપણે નિરખીએ તો ઊંચે સુધી જાય છે, પાછું તરત જ નીચે ઉતરે છે, એટલે જાણે ડૂબતું હોય એવું અહીંયા મૂકેલું છે. વિમુખ એકલી નાહતી પ્રિયા શિરે, પતિ જઈ અભિષેક કદી કરે. વિમુખ એટલે પીઠ ફેરવીને. છોકરી જાણે નદીના કિનારે નાય છે અને છોકરો પાછળથી આવી અને એની ઉપર પાણીનો અભિષેક કરે છે. એટલે અહીંયા એવું કીધું છે કે ચક્રવાકી છે પ્રિયા, પ્રિયા એટલે ચક્રવાકી માટેનો શબ્દ, કે પીઠ ફેરવીને ચક્રવાકી નાય છે અને પાછળથી ચક્રવાક આવી અને એને પાણી ઉડાડે છે. કાંઠે બેસી નજર કરતા આત્મછાયા જણાય, બીજાની ત્યાં પ્રતિકૃતિ ભણી એક દ્રષ્ટિ તણાય. કાંઠે બેસીને જુએ છે તો આત્મછાયા એટલે પ્રતિકૃતિ, પાછળ પતિ આવીને ઊભો છે એનો પડછાયો પડે છે, એટલે એકબીજાની તરફ દ્રષ્ટિ કરે છે, એકબીજાની સામે જોવે છે. જાણે સ્નાન ક્રિયામાં મસ્ત એવી તરુણી હોય અને પાછળથી એનો પ્રેમી આવે છે, એને જોઈને બે એકબીજાની સામે જોઈ પડે છે, એવી વાત અહીંયા કવિ કરે છે. પૂરા અંગો નહીં કઈ દિશે, પ્રેમ તો તોય વાધે, જોતા જોતા મુખ અવરનું ગાઢ આશ્લેષ સાધે. પૂરેપૂરા અંગો દેખાતા નથી, પીઠ ફેરવીને બેઠી છે એટલે પૂરા અંગો એના દેખાતા નથી, પણ પ્રેમ તો એકબીજા વચ્ચે તોય છે. એકબીજાનું મુખ જોઈને, અવરનું એટલે એકબીજાનું, ગાઢ આશ્લેષ સાધે, બંને પ્રેમથી ભેટી પડે છે. આશ્લેષ એટલે આલિંગન, બંને એકબીજાને આલિંગન આપે છે. પ્રણયની પણ તૃપ્તિ થતી નથી, પ્રણયની અભિલાષ જતી નથી. સમયનો લવ ભાન રહે નહીં, અવધિ અંકુશ સ્નેહ સહે નહીં. બંને એકબીજા સાથે પ્રણય ક્રીડામાં મસ્ત છે, પ્રણયની અભિલાષા એટલી છે, બેયને પ્રણય ક્રીડાથી તૃપ્તિ મળતી નથી, બે એને સંતોષ થતો નથી, એકબીજાથી પ્રેમ કરતા બંને ધરાતા નથી. અને આ પ્રણય ક્રીડામાં મસ્ત, સમયનું લવ, લવ એટલે જરા પણ, જરા પણ એને ભાન નથી. સમય ક્યારે પૂરો થઈ જાય છે, ક્યારે સાંજ પડી જશે એનું એને કોઈ ભાન નથી. બંનેને દિવસ દરમિયાન જે મિલન છે એ મિલનમાં મસ્ત છે. અવધિ, અવધિ એટલે મર્યાદા, અંકુશ, અંકુશ એટલે દાબ, સ્નેહ સહે નહીં એટલે સ્નેહ સહન નહીં થાય. હવે સાંજ થશે, બંનેને ભાન નથી, પ્રણય ક્રીડામાં ખોવાઈ ગયા છે. સાંજ થતાં જે મર્યાદા છે, જે સૃષ્ટિનો ક્રમ છે કે સાંજ થતાં બંને એકબીજાથી દૂર થવું પડશે, એટલે એના માટે બંને આ વિરહ સહન નહીં કરી શકે એવું બંનેને જણાય છે. પણ તેમ છતાંય જેટલો સમય મળ્યો છે એટલો સમય એ પ્રણય ક્રીડામાં વિતાવવા માંગે છે. પછીનું કાવ્ય આપણે બીજા પીરિયડમાં જોઈશું. હરિઓમ અસ્તુ.